અત્યારે બાળકોના શિક્ષણ માટે ખાનગી શાળાઓમાં વાલીઓને હજારો રૂપિયાની ફી આપવી પડે છે, ત્યારે દેશની એક પાઠશાળા એવી પણ છે કે જ્યાં વાલીઓ પાસેથી ફી નથી લેવાતી. આ સંસ્થા એટલે મહેસાણામાં આવેલી 125 વર્ષ જૂની શ્રીમદ યશોવિજયજી જૈન સંસ્કૃત પાઠશાળા. આ જૈન સંસ્કૃત પાઠશાળામાં નિઃશુલ્ક અભ્યાસ કરાવવામાં આવે છે.
આ સંસ્થા માં જેમ પોતાના દીકરાને સંભાળે એવી રીતે જ સંભાળી રહી છે. બધા શિક્ષકો એકદમ સારી રીતે રાખે, કોઈ પણ પ્રોબ્લેમ ના થવા દે.
એટલું જ નહીં, દરેક વિદ્યાર્થીના ઘરે દર મહિને 5000 રૂપિયા આપવામાં આવે છે.
અહીંયા અભ્યાસ કરતા વિદ્યાર્થીને સામાન્યથી 4 વર્ષ અને 6 વર્ષ સુધી રહી અને અભ્યાસ કરવાનો હોય, એમાં ધાર્મિક અભ્યાસ સાથે અમે વ્યવહારિક ઇંગ્લિશ, કમ્પ્યુટર વગેરેનું પણ શિક્ષણ આપીએ છીએ અને અભ્યાસ કરતા બાળકને દર મહિને 5000 રૂપિયા અમે ઇનામ ગિફ્ટ પ્રભાવના પણ આપીએ છીએ. જો બાળક 4 વર્ષ સુધી કન્ટિન્યુઅસ રહી અને 4 વર્ષનો અભ્યાસ કોર્સ પૂરો કરે તો પ્લસ એને 1 લાખ રૂપિયાથી સન્માનિત કરીએ અને કદાચ એ જો 6 વર્ષ સુધી રહી અને 6 વર્ષનો અભ્યાસ કોર્સ પૂરો કરે તો 2 લાખ રૂપિયાથી સન્માનિત કરીએ અને 6 વર્ષના અભ્યાસ કોર્સ સાથે ન્યાય, વ્યાકરણ, કાવ્ય વગેરેનો જો વિશિષ્ટ અભ્યાસ કરે તો 3 લાખ રૂપિયાથી સન્માનિત કરીએ છીએ.
આ જૈન પાઠશાળાને 125 વર્ષ પૂરા થયા છે. 1897માં શાળા શરૂ કરાઈ ત્યારે માત્ર 9 વિદ્યાર્થીઓ હતા, ત્યારે 125 વર્ષમાં 2850 વિદ્યાર્થીઓ અહીંથી જ્ઞાન મેળવી ચૂક્યા છે. આ પાઠશાળામાં આવતા જૈન ધર્મના વિદ્યાર્થીઓ અભ્યાસ તો કરે જ છે, સાથે સાથે જીવન જીવવાના પાઠ પણ ભણે છે.
શાળા શરૂ કરવામાં આવી હતી ત્યારે હાલમાં અત્યાર સુધીમાં 2000થી વધુ વિદ્યાર્થીઓ આ શાળામાં અભ્યાસ કરી ચૂક્યા છે. ત્યારે 11 વર્ષથી લઈને 22 વર્ષના વિદ્યાર્થીઓ આ શાળામાં અભ્યાસ કરી રહ્યા છે. Apurva Raval, Divya Bhaskar, Mehsana.
Share and download કરો દિવ્ય ભાસ્કર એપ.